કેટલા દીથી આજ તમને આમાં જણાવું જણાવું કરું. સૌથી પહેલાં તો આપણે શિવુને પૂછીએ. શિવું, એ શિવું, તારે નાન નાન ભાઈ જોઈએ કે બેન જોઈએ?
Bye. Bye.
આમ જો, નાન નાન ભાઈ કે બેન?
Bye. Bye.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. શિવ જય શ્રી કૃષ્ણ કરી દે. હર હર મહાદેવ.
Say.
આઠ વાગવા આવ્યા ને છે ને અમારે આજ શિવું બહુ વહેલી ઉઠી. આજ છ વાગ્યામાં ઉઠી હવની મોર. અમે જેમ વહેલું વહેલું ઉઠવાનું કરતા જઈએ એમ અમારી મોર ઈ ઉઠતી જાય. છ વાગ્યામાં ઉઠી, મને ઉઠાડી. કેમ કહેતી હતી? કેમ કહેતી હતી?
Foot, foot.
ઉઠ ઉઠ એમ કહેતી હતી. પછી હું ઉઠીને દાદી ઉઠા ને દાદા ઉઠા ને બધા ઉઠા, શિવું ઉઠી. પછી શિવું તૈયોની પાછી હુરાને ટ્રાય કરી તો હુતી નહીં, ન હુતી ને પછી નીંદર ના આવે ને ના આવે. તે સવારની એમ કહીશ દાદા ગાય દોવરાવીને આવતા રહ્યા ખેતરમાં. પેલા ક્યારા કાલના અધૂરા હતા એ પેલા ફર્યા ને હવે છે ને બી સાટે, ઓલો ગદપ સાટે, રજકો સાટે છે ને. તે શિવું કે મારે એ કે કામ કરવા જવું સવાર નહીં કહેતી હતી. મેં કીધું હમણાં નહીં હમણાં નહીં, હું કહું ઘડીક રહીને ઘડીક રહીને એમ કરી ને એને ઘરમાં હાલ. મેં કીધું આપણે હું કહું ગોદડાને હકેલ લઈએ. તે હકેલવા લઈ ગયા. પછી ઘડીક ટીવી જોઈ લીધું ને હવે વરી પાછ દાદાને દેખી ગઈ. તે કે મારે જાવું. કેમ દાદા ગદપ સાટે કે કેમ <laughs> ચોરિયા કેમ સાટે? <laughs> કેમ સાટે આવડે તને? પૂછ દાદાને રાડ પાડ કે હું આવું ગદપ સાટવા. પૂછ જોઈ, પૂછ જોઈ, જા જોઈ આવડે તને, જોઈ આવ જોઈ. દાદા પાસે જઈ આવ જા. શિવ દાદા પાસે જઈ આવ જોઈએ આવડે. આમ જો હોય એ રેડી જ છે, રેડી જ છે બધું. હાલ ને જા, ઈ મોજા પછી ઉતાર નાખશું, ભરાઈ રહી. જા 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 જાવ જા, નકર હું પછી ઘેર વહી જઈએ. જા જા હાલ આવું, હાલ હાલ જાય હાલ બે. હે બે જાય હાલ હાલ બે જાય. તો નથી છાંટવી ગદપ, નથી છાંટવી. એ તો મોર થઈ પાછી ઘેર ભાગી. હે તો હાલ ચા ને આપણે બનાવી હાલો. શિવું શિવું તો મોર થઈ, કામ કરવા તો આવી હતી તું. એ એ શિવું, એ શિવું, શિવું તો છે ને બૂટ પહેરવા જતી હતી કે બૂટ પહેરવા પછી જી કે કામ કરવું ઘેર જઈને કે બૂટ પહેરવા. વરી બૂટ પહેરીને ભાગી જો પાછી. બૂટ પહેરવા ગઈ હતી. હે હવે સાટી ગદપ? હે આવડે ને? હાલો હવે દાદા આકડી આ બાજુ પૂગે ને, એને આમ છે આકડી આ બાજુ પૂગે ને દાદા એટલે સાટવા લાગી. આવતી રહે અત્યારમાં, આવતી રહે, આવતી રહે અત્યારમાં.
ચોરિયા હમણાં હમણાં પૂગી જાહે ને એટલે વરી પાછા શિવન બોલાવશે. હો ને, શિવન બોલાવશે. હવે શિવ જાહે ને. હા હાલો, ચા ધીમે ધીમે વહી જા, ટપીને ટપી જા. હા જો દાદા કરે એમ કર. હા એમ કર, દાદા કરે એમ કર. અરે અરે કરતા શિવ. હા આવડે હો, આવડે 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 હો. તો શિવન રેડી કરી દીધી. ફીટ સાડા નવ વાગી ગયા ને હવે એ રૂમાલ ગોતેશ. હાલ જે જોતો એ લઈ લે. પીળો, હા આજ તો પીળો લીધો. હાલ આ સ્કૂટરની ચાવી. શું કરે દાદા? હે વાતું કરે. હાલ હાલ આ બાજુ આવતી રે, આપણે ઘડીક અહીં ઊભી હતા, આગળ આવશે દાદા. અહીં વાટ જોઈને ઊભી, અહીં આવતી રે. હા અહીં વાટ જોઈને ઊભી. તો અહીં ક્યાં? હાલ તું કે હા ન્યા હાલ, બસ ત્યાં ઊભી જા હીરે. હવે આમ જો, બાબાઈ માર દીકરો, બાબાઈ. માઇક માઇક નથી. પછી બાબાઈ કરીને તું કરતી નથી, બાબાઈ કરીને પછી વાહ દીકુ. તો પપ્પા ઓલું ગદપ સટાઈ ગઈ ને તે ક્યારા રોડતા હતા. હવે લાઈનને ગોઠવી લીધી. આગળ આવીને એક મોટર ચાલુ કરી, શિવન મૂકી આવીને પછી જીકે ચાલુ કરીએ. આગળ આવીને મોટર ચાલુ કરશે. તે મમ્મી યારે આવીને વાત કરતા હતા ને, તો મમ્મી શિવએ શું કીધું ખબર છે? મેં કીધું, મને કે દાદા ક્યાં? મેં કીધું દાદા એરિયા આમ કહો. તો એની આવીને એમ કીધું મને કઈ વાતું કરે
<laughs> ખબર તો બધી પડે.
એમ કહેતી હતી. અરે હા ભરતી હતી અહીંયા પપ્પા આવીને તમારી યાર વાતું કરતા.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. જો વારવાનું કામ હાલે ફરિયા.
આ ચીકુડીને એટલી ડાયરમાં ઓલ ઝાર લાગી હતી ને.
હા, એ અહીં હરગાવ્યું, મેં ના પાડી હતી, મેં કીધું હરગાવતા નહીં, તો કે મને કે ત્યાં નહીં પૂગે.
હા ને લાગે ઝાર તો લાગે તો પીગા વિના ન રે.
પૂગ્યા હોય ને ઝાડ પૂગ્યા વિનાની રહી.
એટલું પાંદડું પાછું ખરે. એક તો ડાયર તો હુકાણી પણ પાંદડું ખરે પાછું.
હા, પછી આ ખરી જાય બધા પાંદડા, જો ભૂકામાં ખરે.
એટલા એટલી ડાયરમાં ઝાર લાગી, પાંદડું એટલું ખરે છે. હવે ભૂકામ ખરે તી વારવાય પડે. આજ ફરિયાન વારવાના રહી ગયા તો ઓલું ફરી નતું વરાણું. આજ આ ફંદા કરતી હતી ઉઠીને, ફરી નતું વરાણું પડ્યું તું વારવાનું.
શિવ એકવાર કહી દે, દાદા શું કરતો?
વાતું વાતું કરતા હતા ને. હા, પછી ક્યાંથી આવે છે ને?
તને એલી કામ કરે નથી દેખાતા ને વાતું કરે દેખાય. હે, કામ કરે નથી દેખાતું, વાતું કરે જ દેખાય. હે, આમ જતા વાતું કરે દેખાય.
હા, કે હાલો હાલો, એ કે મોડું થઈ જાય મારે. કઈ દે બરીક દાદાને કે કે મારે મોડું થાય પછી. હા, હાલો.
મારા દીકરી મને વાલું તો કરતું જા, એ વાલું તો કરતું જાય. હવે હું તને કંઈક કરશે આગળ. જો આમ જતા જતા. હે શિવ, તો સાડા દસ વાગી ગયા ને હવે છે ને અમને ચા પાણી દેતી આવું ને પાવર હજી આવ્યો નથી લાગતો, નકર તો પપ્પાએ મોટર ચાલુ કરી દીધી, હજી કરી નથી. હતો નહીં લગભગ તો પાવર. આ બાજુ ચાલુ કરશે પાણી. શિવન મૂકીને તરત આવતા રહ્યા હતા કે આકડી પીવરાવી નહીં લઈને તાતા પાછું તેડવા જવાનું ટાણું થઈ જશે. મેં જો દઈ આવ્યા. હવે આપણે જરીક કાંટો ચડાવ લઈએ. વાહ, કપ તો મમ્મી ઝીણકો લીધો, ઝીણકો લીધો લે મમ્મીએ, એવડો કામ લીધો.
બસ એવું થોડું
હું ને ગાયને નજ બાકી છે જો રોટલી દેવાની મોડી મોડી આજ બદલાવી, પાછા શિવન મૂકીને આવ્યા ને એ પછી બાયણે કાઢી હતી. હવે જો એને આખડી દઈ દઉં રોટલી ને ઓલીને કાઢી, તુલસીને કાઢી બાકી.
એ નહીં કાંઈ. હાલો તો બધા જો ચા પીએ હવે. હાલો તમે બધા પીવો ચા.
ઊભી રહે, ઊભી રહે, ભાગા ભાગી કરે છે. હા, ભાગા ભાગી કરે છે. હમ લે તુલસી, એ તુલસી, એ તુલસી, એ તુલસી, હાલે હાલે, પાછી ક્યાં ભાગી ગઈ? હાલે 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 હાલે. લા, અડીએ તો નથી ગમતું કા? અડીએ તો નથી ગમતું તને. પેલા ભાગા ભાગી ભાગા ભાગી કરે અડીએ તો, પછી પાસે બેસી જાય, પછી તને મજા આવે કા? હા, પછી મજા આવે. જો હવે મજા આવી. હવે હું લઈને આવી? હે મારો ધક્કો હું લઈને આવ્યો? હે એ છોકલું મને વાંથી રાડું પાડતી હતી કા? કેમ રાડું પાડતી?
કોણ?
આ મમ્મી કોણ બોલતા?
કોણ?
મમ્મી કોણ? શિવ શિવ માંથી મને ડેલેથી, હા હું અહીં ફરિયામાં ઊભી હતી ને દેખી ગઈ હતી, ત્યાંથી રાડું પાડે. એ મમ્મી કોણ? કેનું હાટું લઈ આવી? ચીવું હાટું કા? ખાલી ખાલી
હા, શિવ જજા દે હો તો રાજે રાજે દુકાન કાયમ બંધ હોય.
બંધ હોય કે ને?
હા, ફોન વાળા દુકાન કાયમ બંધ હોય. આજ ખુલ્લી હતી તે પછી લઈ આવ્યા.
આજ ખુલી. હા તે ઈ તો ડેલે થયો સેટ, આમ આમ રાડું નાખતી આવે ને વહી આવે ની.
હમ આ તો મોજ પડી ગઈ ને.
મોજ મોજ.
મોજ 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 મોજ.
તો રોંઢાના પાંચ ને દસ થઈ, પાંચ વાગ્યા ને માથે દસ મિનિટ થઈ ને આજ છે ને ખેતરમાં જવાય એમ છે નહીં, બધું પીવરાવાઈ ગયું. સવારે ઘૂમરા મારી લીધા. અટાણે છે ને શિવ કોદારી લઈ ને હવે બસ જો એટલામાં જ છે કોરું. આ મકાઈ પીવરાવી દીધી તે ઓલી બાજુથી મમ્મીએ વાટી, અહીં મકાઈ પીવરાવી દીધી એટલે ઓલી બાજુથી વાટી ને વાઢ્યું પીવરાવી દીધું એટલે વાઢવાનું નથી. ને હવે હુકલ છે ને એ મમ્મી બાંધવા ગયા છે, ભારી બાંધવા, ત્યાં આમ કપાસની આયરમાં થઈ ને ગયા છે એટલે એટલામાં કોરું છે બરોબર. એટલે આપણે ભીનામ નથી જવાનું થતું. આ બધું પીવરાવાઈ ગયું. સીવું કામ કરવા લાગતી હતી ને એટલે થઈ ગયું બરોબર, એટલે થઈ ગયું. સીવું કરવા લાગતી હતી ને દાદાને બે દીથિયા એટલે તો થઈ ગયું, નકર દુકત નહીં. આ દુકત
ના
નો દુકત. તો હવે કેટલા દીથિયા આજ તમને આમાં જણાવું જણાવું કરું. સૌથી પહેલાં તો આપણે શિવુને પૂછીએ. શિવું, એ શિવું, તારે નાના નાના ભાઈ જોઈએ કે બેન જોઈએ?
બાય બાય બાય
આમ જો, નાના નાના ભાઈ કે બેન?
બાય.
શિવું કે ભાઈ. હવે આમાં છે ને ગમે ત્યાં હું ગુડ ન્યૂઝનું થંબનેલ રાખું ને એટલે આપણે તો ગમે એ ખુશખબરી હોય એટલે ઇંગ્લિશમાં ગુડ ન્યૂઝ જ લખીએ. આમ ગુડ ન્યૂઝ કહેવાય ઇંગ્લિશમાં, આપણે ખુશખબરી કહીએ તો એ પ્રમાણે લખાણ કરતા હોય. એટલે ઘણાય કહે કે તમે ગુડ ન્યૂઝનું કહો ને એટલે અમને કે ઓલું જ થાય કે શિવન હથવારો આવવાનો છે કે નાની બેન કે નાનો ભાઈ કે આવવાના છે એ કે. તો છે ને એ ગુડ ન્યૂઝ જે તમે સાંભળવા માગો ને એ બહુ જલ્દી આપી દે, બરોબર ને શિવ? હવે તું મોટી થઈ ગઈ ને, રમાડી ને? કેમ રમાડી હી તો કે એ મૂકી દે પેલા કોદાર નીચે મૂકી દે. બસ તું કેમ રમાડી?
હા, પછી ક્યુટ ક્યુટ કેમ કરી?
ચૂટ ચૂટ
ક્યુટ ક્યુટ એના ગાલ ને કેમ અડી?
ચૂટ ચૂટ.
તારા ગલગટિયા ક્યાં?
યા.
એમ રમાડી ને એને? હા, તો શિવું થશે ને રમાડવા ત્યારે જ છે. તો એ ગુડ ન્યૂઝ જે તમે સાંભળવા માગો એ જલ્દી આપી ને. આમાં એક એમાંય કોમેન્ટ હતી કે એ ગુડ ન્યૂઝનો તમારો એક વિડીયો હોય ને એટલે એ કે મને કે એવું જ લાગે કે ભાઈ કે બેન કે કિરણ બેન એ કે હવે લઈ આવવાના છે શિવ હાટું એ કે. તો મેં કીધું એ ગુડ ન્યૂઝ તમને જલ્દી આપી દઈ, તો કે તમે એ કે અસલનો એ કે જવાબ આપ્યો એ કે, નકર કે ઘણા એ કે આમાં ખોટું લગાડી જાય, એ હરખું ધીમે ધીમે લાગી જાય, ઘણા એ કે ખોટું લગાડી જાય કે એવું એ કે સામે એ કે આપણે કોમેન્ટ કરીએ તો એક હરખો જવાબ ના આપે, પણ તમે એ કે હરખો જવાબ આપો. તો એમાં ખોટું લગાડવાનું શું હોય? હવે ખોટું લગાડવાનું શું હોય? એ ગુડ ન્યૂઝ છે ને હું તમને બહુ જલ્દી આપી દઈ, બરાબર ને શિવ? બરાબર. તો ભાવેશભાઈ છે ને જો આગળ જ આવ્યા એટલે અટાણે હવે દિયા થમવા આવ્યો. વાગ્યાસ તો હજી છ નથી વાગ્યા, સાડા પાંચની માથે માથે થયું. દિયા થમવા આવ્યો પછી છે ને મમ્મીને કહું હારો ફોટો દિયા હાથમાં પછી હરખો નહીં આવે, એટલે વાં સ્ટેન્ડમાં રાખીને ફોટો પાડતા હતા. શિવ મમ્મી કેમ હાથને રાખતી હતી, કેવો તરત રાખી લે હાથને.
હા હા હમ બધું કરવું જોઈએ.
બધું કરવું જોઈએ ને. આ જો એ પાણી ગ્લાસ વેથી નાખે બોલો ઝાડવામાં. એમાં એવું છે કે હું આ થારા કરતી હતી ફૂલ ઝાડના, કાલ પાણી નાખ્યું હતું તે અસલ પોસેરું હતું ને. હે હા, શિવ ગોરામાંથી ભરી ભરીને નાખે, કુંડામાંથી દાદી ભરે ને આ ગોરામાંથી ભરે. ત્યાં પોસેરા થઈ ગયા હતા ને તે મેં કીધું અટાણે થારા કરી નાખું. તે આને કીધું હું કહું તું તો હું કઈ ફૂલ ઝાડમાં થારા કરી ને તો ફૂલ ઝાડ હું પતાવી, એટલે તું મોટા ઝાડવાનું થારું કર્યું એટલે હું કોદારી ન લાગે તી ઘડીક કોદારીએથી થારું કર્યું ને ગ્લાસ વેથી પાણી નાખે.
કુંડામાંથી ભરાય, ગોરામાંથી ભરાય ના કામ નળ ને બધું ભરી મૂકે.
એ તો અહીં તો ઓસેરું વા તુલસીજી હોય તે ખબર છે ને
હા, ગોળામાંથી ભરે.
ગોરામાં. હા ગારા, હા ગારાવાળા હાથે ગોરા નળ અડે ને પીવાના પાણીનો ગોરો છે એનો, તે ભરી મૂકે પાછો એમાં અંદર કરી જાય ગારો, નીકળે નહીં, અંબાઈ જાય.
નળે હવે અહીંયા અંબાઈ જાય.
કુંડાને થારે રાખ્યો હતી કાલ મમ્મી નાખ્યું હતું આ બધામાં.
આમાં નહીં તો
હા કાલ નાખ્યું હતું, હવે આવ્યા તો નાખી દ્યો. કાલ નાખ્યું હતું, હવે જોઈએ પાણી સોમાં હે ઠાવકા ધરાઈ ગયા, હવે જોઈએ પાણી. જામફરી શું કહે છે?
જામફળ, મેં જામફળ આવ્યું
આવ્યો જોઈએ હાલ.
રેવા દે તો
ઈ મોર ત્રણ હાવ કેવા અસલ દડા જેવા થયા હતા. ક્યાં મનતા નથી દેખાતા. આર્યું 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 ક્યાં ગયું? આર્યું ચોર્યું.
વધતી ન
હા, હજી જોઈએ એ વધતી નથી, ઓઢારમાં છે તોય તો સોમાહાની થઈ અસલ, પણ આમ વધ નથી કરતી.
કઈ નથી કરતી બહુ.
લીંબુડી વધ કરી કા?
લીંબુડીના હમણાં ખાટી છાશ ને નાખીએ ને તે વધે.
વધ કરી. હા, મમ્મી સાહ નાખતા હોય. ઉસી તો થઈ.
તે સારું.
હવે મમ્મી કેદી આવશે?
હવે ટાણું થઈ ગયું છે ખરું. હવે જો આમાં નવા નવા કોરે પાંદડા કાઢે,
ટાણું તો થઈ ગયું. હા, જો અસલ એવડી થઈ ગઈ.
ખાટી છાશ નાખીએ એટલે થઈ ગયું.
આમ સેટ પૂગી ગઈ, એવડી થઈ ગઈ સેટ સુધી અસલ જ છે.
આમ તો કટિંગ કરવી, પણ ઘણા એમ કહે કે લોઢું અડાડીએ તો ન જાતી રહે, તે હું કાપતી ન નકર જો ઓલી હેઠે ઓલી જો ફૂટ્યું છે ને.
ના બાપા, કઈ ન કરાય. ફૂટ્યું છે ઈ મોટી થઈ ગઈ. આ એટલી ફૂટ્યું છે ઈ અડધે પૂગી ગઈ છે સેઠ.
હા, મેં કીધું કાપી નાખીએ ને.
ના રે ના, કઈ ન કરાય. વળી હાવ એક કરતા બે થાય. ગમે એમ આપણે ઉસી જાય કે હેઠી રહે કે લીંબુ આવે તો ન્યાલ થાય.
હા, આવી છે તો ખરા જ ને.
આવશે તો ખરા જ ને. વેલા મોડા એવડી થઈ ગઈ તો હવે કઈ વાર નહીં.
હા,
એ ને ઈ મોર આપણે તો હજી જોઈએ આંબામાં ખાતર નાખ્યું, ઈ હજી રેડ પાવાનો વારો ન થાય. બોલો, આજ તો બધું પીવરાવી દીધું
એ કાલ સવારે રેડ તો પાઈ દે હું. હવે આ ઝાડવા પાઈ દે હું ને આંબાઈ પાઈ દે હું.
તી. હા,
ઓલું તો બધું પી ગયું, હવે તો કઈ જરૂર નથી.
હવે આમાં ચીકુ આવ્યા છે ને તી હવે તો આ પીવરાવો પડશે બગીચો ઘણી ઘણી.
હા, એટલે હવે કાલ ભાવ ઘેર હે.
હતી આમાં ને એક કોમેન્ટ આવી હતી કે અમારે કે આંબા કોરતા નથી, પણ અમને કઈ ખબર નથી, અમે ખાલી સાણિયું ખાતર જ નાખીએ, એ હુકલ હોય કે પછી લીલું સાણ હોય, બાકી અમને કઈ ખબર નથી.
હા,
અમે તો મન થાય તો અહીંયા અમારે તો ઈ કોરામણે રહ્યા જરિયા.
આપડે તો કોરે જો ને કેવી હવે કોરા મળે જો. હા, નવા બધા પાંદડા કાઢ્યા.
આ બધા ઈ કોરામણે છે, જો ઉપર દેખાય ને
હા, બોલો આંબાઈ કોયરા નકર ન્યા તો જો પીવરાવતા નથી હમણાં.
નવા પાંદડા જ છે બધાય.
એને એવો પીવરાવો જો હે, ન્યાય થારા હમા કરવા જો. એ તો ખડમાં ઊભા ઢોરિયામાં.
હા, ન્યાય ઈ તો ખડમાં ઉપાસ. બાકી આમાં દેહી ખાતર સિવાય અમને કઈ ઝાડવા વિશે ખબર જ નથી કે શું કરવાનું હોય.
હા, આપણે તો બીજું કઈ નાખતા ન, સાણિયું ખાતર નાખીએ.
અમે કઈ નથી નાખતા. એ હાલો છોકરા.
ઓલો જો ઓલો સેલો આંબો ઠાવકો કરી ગયો હવે.
હમ, કાલક ના જાહું. હાલો ઈમણા.
જો થઈ ગયો ને અસલ.
હં
એના થારા હમા કરી
હમ
ને એમાંય બે બે તગારા સાણનું ખાતર નાખીને પીવરાવો.
કાલક ના જાહું હવે ઈમણા. એ હાલ મારો દીકો હાલ, એ હાલ મારો દીકો, એ ઢીંગલું હાલ. બસ હવે લ્યો. આમાં જય તો કરી દે બધાને. જય, tata, bye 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 bye.